જય પટેલ નાગરાજ પર ગૌ હત્યારાઓ દ્વારા જાનથી મારી નાખવાનો પ્રયાસ કરાયો હતો જેથી તાત્કાલિક ગૌરક્ષક જય પટેલ નાગરાજને સુરક્ષા આપવામાં આવે સાથે ગૌરક્ષક જય પટેલ પર જીવલેન હુમલો કરનાર માથાભારે ઈસામોહી ધરપકડ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી નમસ્કાર વંદે માત્રમ ભારત માતા કી જય ગૌ માતા ગીજય મારું નામ સહિતેશગિરી ગોસ્વામી આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સનાતની સેના આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ ગૌરક્ષકો દ્વારા વિભિન્ન સંસ્થાઓના માધ્યમથી પદાધિકારીઓ દ્વારા આજે સુરત કલેક્ટર મહોદયને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ આવેદનપત્ર આપવાનું એકમાત્ર કારણ કે ગઈ દસ તારીખે રાત્રે દસ વાગે જે ઘટના સુરત જિલ્લાના જંખવાવ ગામે થઈ કસાઈઓ દ્વારા પચાસ સાઠ કસાઈઓ દ્વારા જય પટેલ નાગરાજ એટલે કે હિન્દુ હૃદય સમ્રાટ કે જે ગૌરક્ષક છે તેઓને ઘાતકી રીતે એના ઉપર હુમલો કરવામાં આવ્યો જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી પોલીસ પ્રશાસનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે પોલીસ પ્રશાસન દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને જય નાગરાજને ત્યાંથી સુરક્ષિત રીતે કાઢી લેવામાં આવ્યા પણ આ પ્રકારની કૃત્યો આ પ્રકારની હિંસા ક્યાં સુધી સહન કરવામાં આવશે સુરતની અંદર સુરતની શાંતિ ડોળાવવા માટેનું વિકસિત સુરતનું ભંડોળ કરવા માટેનું જે આ કૃત્ય કસાઈઓ અને વિધર્મીઓ દ્વારા જે ચલાવવામાં આવી રહ્યું છે એ ક્યારે પણ ચલાવી લેવામાં ન આવે મારું નિવેદન છે આજના કલેક્ટર મહોદયશ્રીને અમે એક નિવેદન કરીએ છીએ કે જે કસાઈઓ દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે તેમને સખ્તથી સખ્ત કાર્યવાહી કરવી જોઈએ કાર્યવાહીની સાથોસાથ હમણાં એવો પણ સમાચાર મળ્યા છે કે જે જગ્યાઓ પર એ લોકો રહે છે એ સરકારી જગ્યા છે અને કબજો કરેલી જગ્યા છે તો એને તાત્કાલિક ધોરણે હવે અહીંયા સુરક્ષિત રહેવા માટે આ લોકો ઉપર એક્શન લેવા માટે ખૂબ જ જરૂરી છે આપણે જાણીએ છીએ કે કઠોરમાં પણ એક ઘટના ઘટેલી મોલવીઓના તાર પાકિસ્તાન સુધી લાગેલા એક એક કરોડનું ઇનામ સરત અંશે જુદા એવા ઉપદેશ રાણા તથા નુપુર શર્મા અને હૈદરાબાદ ટાઈગર રાજા સિંઘ ઉપર એમના તરફથી ઇનામ મૂકવામાં આવેલું તો આ રીતે હિન્દુ જે હૃદય સમ્રાટ હિન્દુ માટે કામ કરતા ગૌરક્ષો જે કામ કરતા આવા વ્યક્તિઓ ઉપર ટાર્ગેટ બનાવી અને જે કાર્ય કરવાનું જે કામ કરે છે એ કદાપી સહન કરવામાં નહીં આવે અમારો એક જ નારો છે કે અબ્દુલ કલામ બનીને રહેશો તો સર ઉપર બીઠાવીશું અબ્દુલ કલામ બનીને રહેશો તો માથા ઉપર બેઠાવીશું જો કસાબ બનવાની કોશિશ કરીશું તો ફાંસી લટકાવી દઈશું વંદે માતરમ ભારત કી જઈ